Ghar ghar ni Bhavai.
ચલો મેરે ગોડે તાબડે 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 તાબડે.
એ મહેમાન, હવા હવા ના પણ પેપર વાંચવા દો કે એક વાર બેહો કે ને.
ચાલ મેરે ગોડે તાબડે તાબડે તાબડે.
એ મહેમાન, હાથ જોડું છું, કેટલા શું કહેવાનું હોય તમને, બેહો કે એક બાજુ યાર.
એ મેરે ગોડે ચલ મેરે ગોડે તાબડે તાબડે તાબડે.
જરાય બુદ્ધિ જેવું છે કે નહીં? બેહો કે એક બાજુ યાર.
ઓ દાદા, વાપરો મારી વાત.
કયો
દસ રૂપિયા આલો ને મને, હું અહીંથી જતો રહું.
તમને એક દાડો આલ્યા એટલે પેથી પડ્યા?
હાલો ને દાદા,
હે, તમે કના ઘેર આયા છો?
હું મારા જીજાજી ઘેર.
તો જીજાજી બેન માગો. જો ઉઠો, ઊભા થો.
જીજાજી,
એક દાડો આપ્યા કે દરરોજ પેથી પડ્યા. દસ રૂપિયા આલો, દસ રૂપિયા દાદા. જો કે જીજાજી બેન માગો.
જીજાજી, જીજાજી, જીજાજી,
તમારાથી કંટાળીને હું અહીંયા આવ્યો એટલે તમે ચેરી ચેરી હોય કણ આયા પાછા? ઘર આગળ જઈને રમો કે
જીજાજી, હું જતો રહું ખરા, પણ મને દસ રૂપિયા આલો.
શું કરવા આવું દસ રૂપિયા?
મારે padiku ખાવું છે, ગલ્લા જઈ.
કના ઘેર આયા તમે?
હું મારી બુની ને ગયા.
તો તમાર બુન જોડે માગો.
બુની, બુની,
દસ રૂપિયા લેવા આવો આખો દાડો. એ બુનને જ ટેવ પાડી છે, આખો દાડો દસ દસ રૂપિયા આલી આલી.
બુની, બુની,
શું થયું ભઈલું, અહીંયા કેમ આવ્યો? જા તું ઘરે રમ.
બુની, દસ રૂપિયા હાલ નો.
જા, દાદાજીને કે આપશે.
દાદાએ તો ના પાડી દીધી.
સારું જા, Sanjay આપશે, જા Sanjay પાસેથી માંગી લે.
એ જીજાજીએ ના પાડી હતી.
હમ સારું જા, તું ઘરે જા, હું વાસણ ધોવીને આવું પછી આપું, જા.
તું હાલે ને?
હા ઘરે તો જા ભઈલું.
સાચું ને?
હા જા, અહીંયા મચ્છર કરશે, જા.
એ હારું.
આલ્યા તમાર બુને?
નહીં આલ્યા.
પકડતા નહીં તો કે પડશે હમણાં. બેઠા અચ્છા તારના અરવિતરા અરવિતરા વેરા આલ્યા જીજાય પૈસા
બા જીજાજીએ પૈસા ના આલ્યા, મા બોનીએ પૈસા ના આલ્યા.
તમે કોઈ ના હાલે.
એ દાદા, ગલ્લા તમારો કોઈ નામે બાકી આલે છે કોઈ?
હમ માર તો બધા બાકી ચાલે છે, પણ જતા નહીં હો. આ તમને કીધું.
ના દા ના દાદા, હું બાકી ના આલું.
હા, મારું નામ દો ને એટલે બધા હાલે બાકી, પણ જતા ના.
ના ના, હું બાકી ના આલું.
આ તમને કહી દીધું.
દાદા, ટીવી તો જોવું ને અંદર જઈ.
અંદર થઈને ટીવી જુઓ, બેહો ઘરમાં ટીવી જુઓ.
એ હારું, એ હા, એ હા.
આ લેગા બેસ મોય દો સોના મોના મોય દો. લેખો તો આવશે કોઈ કણે મારા ઘેર મોય બે આવો તમે સોના મોના. બોલ લેગા ચમ આવ્યો?
બાબુ અંકલ, આ પેલા ચમન કાકો નહીં ગલ્લાવાળા, આ તમારા નોમે બાકી બોલે છે.
હા ચમનલાલ,
તો ચમન કાકાએ મને કીધું કે બાબુ અંકલ ને પોકાઈ આવી ગયા.
આઠસો પચાસ નો બિસ્કીટ, આઠસો પચાસ ના ના પડીકા અને બસો રૂપિયાના બિસ્કીટ, એક હજાર ને પચાસ રૂપિયા ટોટલ.
ચમન ચમન કાકા ગલ્લા બાકી લીધેલું છે.
એટલે કોણ લઈ આવ્યો?
મહેમાન નહીં, મહેમાન મહેમાન પોલીસ દસ હજાર રૂપિયા.
અહીંને ખાધો છે?
ઓહો.
એટલે સંજા, એ સંજા, છો છો એ સંજા, અંદર બેહો. જો લેખા ના ચડાવે ને તો જેડીએ જેડીએ ટોકે જુદો કરી દેશો. બે અંદર. હજાર રૂપિયા તો Devu કરી બેઠા હા, પરીકો ખાઈ ગયા ગલ્લથી. અને મારા પેથી દરરોજ દસ હજાર રૂપિયા લઈ ગયા. હા દાદા આપો ને દાદા આપો. એ શું કર્યું? સંજા, એ સંજા, ફોનમાંથી ઊંચા આવું તાને કે એ પકડ,
આઠસો પચાસ નો padiku, બસો રૂપિયાનો બિસ્કીટ, એક હજાર પચાસ. લાવવાનો
લાવવાના નહીં. આ જઈને પૈસા આલ્યા આવજો ચમન કાકાના.
તમે ખાઈ ગયા
મેં નહીં ખાધો.
તાને
પેલો તારો આવ્યો છે ને, તારો હાળો એ Devu કરીને બેઠો છે.
એક હજાર પચાસ રૂપિયાનો પડીકો?
દલિયા, હું દરરોજ મારા પેથી દાદા આલજો દસ રૂપિયા દસ રૂપિયા કરીને લઈ જતો હતો. આ તું જો આઠસો પચાસ રૂપિયાનો પડીકો ખાધો છે, બસો રૂપિયાનો બિસ્કીટ ખાઈ ગયો તારો હાળો.
આટલું બધું એને ખાઈ ગયા મહેમાન?
ઓવે એ જ ખાઈ ગયો, તાર બીજું કોણ ખાય? હા, કે ચમનલાલનું બિલ તમે ચૂકો ગાલ્યો છે હારો તે ખબર કરી કરીને ફરતા હતા તે જો.
એક હજાર પચાસ રૂપિયાનો પડીકો અને બિસ્કીટ. lattu
લેગાભાઈ આવો, how are you?
lattu એ lattu
એક તો આને શું છે? હા બોલ Sanjay.
લે આ પકડ.
આઠસો પચાસ ના પડીકા, બસો રૂપિયાની બિસ્કીટ વેચવાના છે કે?
વેચવાના નહીં, આ તારો ભાઈ ખાઈ ગયો બધું.
એક હજાર પચાસ નો મારો ભાઈ ખાઈ ગયો
ઓવ, આ એનું બિલ છે, તમને કાકા ગલ્લા હાલવાનું બાકી.
એ બાકી. ભાઈલું ભાઈલું, ચમન કાકાના દુકાનેથી તું બાકી વસ્તુ લાવે છે?
કયા ચમન કાકા? બોને મોછો બાકી લાવતો,
આઠસો પચાસ ના પડીકા, બસો રૂપિયાની બિસ્કીટ, ટોટલ એક હજાર ને પચાસ.
પણ બોની હું બાકી લાવ્યો નહીં તો કઈ એક હજાર પચાસ થઈ.
ચમન કાકા નથી ઓળખતો તું.
હું તો નહીં ઓળખતો, નહીં ઓળખતો ચમન કાકા શીખું.
ચમ નહીં ઓળખતા? પેલા વલ્લાને તો ગલ્લો નહીં, એ ચમન કાકા.
એ તને કીધું બોલવાનું વચ્ચે.
એ મહેમાન, એક તો ગુનો કર્યો છે અને પાછા લેખા સામું ઓગળ્યો કરે છે. રત્નો, તમારો ભાઈ હે ને એ એક હજાર ને પચાસ રૂપિયાનો પડીકો ખાઈ ગયો છે પેલા ચમન જાણી કને
શું કરું બાપુજી, હવે ખાઈ ગયો તો ખાઈ ગયો.
ખાઈ ગયો તો ભરો પૈસા ભરો.
કરી દે ને Sanjay.
મારા જોડે ચો હું
બાપુજી
દરરોજ મારા પેથી દસ રૂપિયા લઈ જતા હતા તો પછી આ જો ઈ કન દેવું કરવાનું આવો ચમન જાણી કને
બાપુજી હવે નાનો છે, હવે ખાઈ ગયો તો ખાઈ ગયો, હવે શું થાય એમાં?
તો દેવું ભરો તમે.
બાપુજી તમારી પાસે છે?
મારા બેન નહીં, હું નહીં આપું. ભરો તમે.
lattu ભાઈ, એટલે ચમન કાંઈ પૈસા મંગાય એટલે હવે મારે જવું છે, મોડું થાય છે.
હમ
હાલો પૈસા લો.
કોણ હાલે છે?
Sanjay આપે,
કે લાય હેડ. પેલો ચમન કાકા.
આપણ નહીં લેતા.
બાપુજી આપશે,
હું શું આપું? તમારો ભાઈ ખાઈ ગયો છે.
હે ભાઈ, ઘર ઘરનો પ્રશ્ન છે, તારો વચ્ચે નહીં બોલવાનું.
એ મહેમાન ઇન ના બોલતા, બેહો બાજુ. લતો પૈસા આપો.
આપું છું.
મારા નામે જઈને ખાઈ આવ્યા છે. એક હજાર ને પચાસ રૂપિયા દેવું કરી આવ્યા છે.
લો લે ભાઈ, એક હજાર રૂપિયા, પચાસ બાકી, કાલે આપી દઈશ.
હાલો ઓલ્ડ મેન, let go.
અલ્યા ગો.
પકડો.
કેટલું નોમું કરી દીધું બાપા.
આ તારો હારો હોય રહે ને તો મને ભિખારી કરશે લ્યા. હજી હવે એવું કહું કાઢ પછી કાઢ.
એ બોલી, તારા જોડે તો પૈસા નતા, ચોથી હાલે?
ચાલ ને, એમના જ પૈસા આપ્યા છે.
બાપા સારું કર્યું તો એ પૈસા ના આલે હો.
હું શેનું આલુ લ્યા? Devu એ કર્યું ને આલે નો બુન. એ Sanjay વાત ગમાય.
હા બોલો.
ફ્રીજ ઉપર મેં હજાર રૂપિયા મેલેલા. મારે પેલી લેખાની અને પહેરાન બે શીલા બાલ્યું છે ને, એની સિલાઈ બધું આલવાનું છે એટલે તો.
હા બાપુ,
હા
બીજું પર તો કોઈ નહીં.
અલ્યા મેં હજાર રૂપિયા મેલ્યા હતા ને,
નહીં બાપા, બીજું પર તો
આ મારા જ હજાર રૂપિયા આલ્યા છે. અને હવે આ તારી લતું રહે ને એ મારા હજાર રૂપિયા ફ્રીજ ઉપર પડ્યા હતા ને એ જ આલ્યા છે લ્યા.
બાપા તમારા તમારા જ પૈસા ગયા.
મારા મારા પૈસા લ્યા, શું કરું કે
બાપા ત્યાં એના પાન તો હોય ત્યાં હાલે તો.
મારા મારા પૈસા જોઈએ છે.
Ghar ghar ni Bhavai.